સ્ત્રીઓને છે ને જીવનમાં બહુ અસંતોષ વધતો જાય છે. આપણે બધાએ અનુભવ કર્યો છે. છેલ્લા દસેક વર્ષમાં સ્ત્રીઓના જીવનમાં અસંતોષ બહુ વધી ગયો છે અને અસંતોષ વધ્યો છે એનું કારણ કુટુંબ પરિવારમાં કલેહના રૂપે આવે છે. અને આ ખાસ સમાજનો બહુ મોટો પ્રશ્ન છે. આજકાલની દીકરીઓ, યુવતીઓ બરાબર સારું કામ કરે, કમાય, ભણે, બહુ સારી વાત છે. હું જ્યારે પણ અમારી સમકક્ષ કોઈ સ્ત્રીને મળું ને, મારા ઉંમરની, મારથી નાની, એટલે એનામાં અસંતોષ બહુ હોય કે જો તો ખરા પાંચ હજાર વર્ષોથી સ્ત્રીઓ ઉપર કેટલા પુરુષોએ અત્યાચારો કર્યા છે, જો તો ખરા. બળતરાઓ છે, ખાસ કરીને શહેરોમાં બહુ બળતરા છે. અને હું હંમેશા એમ કહેતી, આ તો અત્યારે જમાનો બદલાયો છે કે અત્યારે તનની મહેનતનો જમાનો નથી, મનની બુદ્ધિનો જમાનો છે. એટલે આપણને એમ થાય કે આ હા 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 અમને તક નથી મળતી, અમને મોકો નથી મળતો. પણ જૂના જમાનામાં વયા જાઓ, હજાર વર્ષ પહેલાં, પાંચસો વર્ષ પહેલાં વયા જાઓ, સ્ત્રીઓને કામ કરવા નહોતી દેવામાં આવતી. એનો મતલબ એવો નહોતો કે સ્ત્રીઓ ઉપર અત્યાચાર કર્યો તો જુલુમ કરતા હતા આપણા પૂર્વજો. એ પૂર્વજો સ્ત્રીઓને કામ નહોતા કરવા દેતા એનું મુખ્ય કારણ એ હતું કે સ્ત્રીઓને કામ કરવા ન દેવું એવું નહીં, પણ સ્ત્રીઓને આ મજૂરીથી બચાવીને એને લક્ઝરી મળે, ઘરમાં સુખ શાંતિ મળે એવો ભાવ હતો.